નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. ખેડૂત મિત્રો જે છે એમને સતત ને સતત જુદા જુદા જે છે એ માધ્યમોથી આપણે મળતા હોય છે. ત્યારે મિત્રો, આજે આપણે એક એવી જ કંપનીની મુલાકાત લેવી છે કે જેઓ વર્ષોથી જે છે એ ખેડૂતોના હિત સાથે અને ખેડૂતો સાથે એ કામ કરી રહી છે. આ કંપની એટલે મિત્રો તમને ખ્યાલ આવ્યો છે કે નિધિ સીડ્સ. આ નિધિ સીડ્સ જે છે એ કંપની ક્યાં આવેલી છે, આ કંપનીના ઉદ્દેશો શું છે અને આ કંપની જે છે એ ખેડૂતો માટે કયા કયા સીડ્સ એટલે કે બિયારણો બનાવી રહી છે એની વાત મિત્રો આપણે આજે કરવાના છે. ત્યારે સૌપ્રથમ જે છે એ નિધિ જે સીડ્સ છે એ નિધિ કંપનીના માલિકને આપણે મળીએ છીએ, એમની પાસેથી જ જે છે એ જાણવાનો પ્રયત્ન કરીએ કે આ નિધિ સીડ્સ જે છે એ કેવી રીતની કામ કરે છે, કેટલા વિસ્તારમાં કામ કરે છે અને કઈ કઈ વેરાયટીઓ જે છે ખેડૂતો માટે કામ કરે છે. સાહેબ, આપનો પરિચય આપીને ત્યારબાદ જે છે અમારા ખેડૂત મિત્રોને નિધિ સીડ્સ શું છે એની માહિતી આપો.
નમસ્કાર મુલિયા સાહેબ, આજે અમારો નિધિ સીડ્સ જે આપણો નવો યુનિટ દેવડા, લોધિકા અને રાજકોટ ખાતે જે આપણે સ્ટાર્ટ કર્યો છે એની મુલાકાતે આજે પધાર્યા છે, તો એમનું હું હૃદયથી આવકારું છું અને સ્વાગત કરું છું. તો નિધિ સીડ્સ છેલ્લા 20 વર્ષથી ખેડૂતોને સતત સારામાં સારું બિયારણ અને આંતરરાષ્ટ્રીય ક્વોલિટીનું બિયારણ દેવા માટે સતત પ્રયત્નશીલ છે. અને આજે કંપની પાસે એક 150 કરતાં વધારે અલગ અલગ ટાઈપના બિયારણો કંપની બનાવી રહી છે અને ભારત અને દુનિયાના અનેક દેશોની અંદર આ કંપની પોતાના સારામાં સારી ક્વોલિટીના બિયારણો અમારી ટીમ અને બધાની મહેનતથી દઈ રહી છે.
ખેડૂત મિત્રો, આપણે જે છે આ યુનિટ જે છે એ કેવી રીતનું કામ કરી રહી છે એ યુનિટ ત્યાં જઈને જોઈએ. સાહેબ, જે સીડ્સ જે છે એ કેવી રીતનું તૈયાર કરવામાં આવે છે? અમને બિયારણ જે છે એટલે એવું લાગ્યું કે ખેડૂતની વાડીએ થયું અને એમે વાવી દીધું, તો બિયારણ જે છે એ બિયારણ કહેવાય ખરું? અને બિયારણ જે છે તૈયાર કરવામાં આપ કઈ કઈ પ્રોસેસ જે છે એમાં પસાર થતા હોય છો અને એના માટે જે છે કેવી મશીનરીનો જે છે ઉપયોગ થતો હોય છે, અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
તો મિત્રો, આ સીડ છે એગ્રીકલ્ચરની અંદર ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને મેં કીધું એમ સીડ એટલે એગ્રીકલ્ચરની શરૂઆત સીડથી થતી હોય છે. જો સીડ્સ ખરાબ હોય તો આગળના બધા જ ઓપરેશન એના ખરાબ થતા હોય છે. જેમ આપણી સવારની ચા બગડે ને દિવસ બગડે, એમ ખેતીમાં જો બીજ ખરાબ આવી ગયું તો એની ખેતીવાડી બધી જ નિષ્ફળ જતી હોય છે. તો સીડ એક એવી જટિલ વસ્તુ છે અને એક જીવતી વસ્તુ છે, એની ખૂબ જ કાળજી રાખવી પડે, સાચવણી રાખવી પડે. હવે સીડને બનાવવા માટે પ્રથમ તો જે અમારું ન્યુક્લિયસ સીડ હોય, ન્યુક્લિયસમાંથી બ્રીડર સીડ બને, બ્રીડર સીડમાંથી ફાઉન્ડેશન સીડ બને અને ફાઉન્ડેશન સીડને અમે ખેડૂતના ખેતરમાં મલ્ટિપ્લિકેશન માટે આપીએ છીએ. અને અમારી આખી પ્રોડક્શનની અને રિસર્ચ ટીમની અમારી ટીમ હોય છે જે ખેતરની અંદર 2થી 3 વાર વિઝિટ કરે અને બીજા ઓફ ટાઈપ કે બીજા કોઈ પ્લાન્ટ હોય તો એને રિમૂવ કરાવે અને પછી એ સીડ સીલબંધ હાલતમાં અમારા ગોડાઉનની અંદર આવતું હોય છે અને પછી એને ફ્યુમિગેશનને બધી સાયકલ કરવાની હોય છે. એટલે પછી એની પ્રોસેસ જે અમારું મશીનરી, જે હાઈટેક મશીનરી હોય એની અંદર લઈ જઈ અને અંદર જે કંઈ કચરું હોય, ડાખડું હોય, ધૂળ હોય કે કોઈ જીવાત હોય એને અમને રિમૂવ કરવા માટે અમારી પાસે આખી આધુનિક મશીનરી સિસ્ટમ છે, જે અમે સોટેક્સ મશીન જે બોલર કંપનીનો જે અમે યુકેથી લઈ આવ્યા છીએ અને ખૂબ જ આધુનિક છે. કોઈ તલની અંદર કાળો તલ હોય, એની અંદર કોઈ સફેદ દાણો હોય તો પણ અમે વીણી લઈએ છીએ. મકાઈ હોય, મકાઈની અંદર કોઈ તમારો દાખલા તરીકે આ પીળો દાણો હોય તો આ પીળો દાણો પણ એક એક દાણો અમારું જે મશીન સોટેક્સ મશીન છે એ વીણી દે છે. આ જે અમારી મકાઈ છે એ ફાઇનલ થઈ ગયેલી મકાઈ છે. એટલે કહેવાનો મતલબ મકાઈ ગમે તેવી આવે ફિલ્ડની અંદરથી, કદાચ વધારે કચરાવાળું હોય પણ પ્યોરિટીવાળું સીડ હોય તો અમારી પાસે એવા મશીનરી છે કે જે મશીનથી સીડને પૂરેપૂરું સફાઈ કરી દે છે.
બરોબર સાહેબ, મશીનરી જે છે એની વાત કરવામાં આવી, જે તમે આપણે આધુનિક મશીનની વાત કરવામાં આવી, એ મશીન જે છે એ અન્ય કંપનીઓને આ કંપનીમાં જે મશીનરી છે એની અંદર શું તફાવત હોય છે?
અમે આજે અમારો આ ચોથો યુનિટ છે, એટલે અમારે આગળના 3 યુનિટમાં અમે ઘણી બધી કંપનીઓના અલગ અલગ મશીનરી બધી ફિટ કરેલી છે.
હા હા.
એના અનુભવ ઉપરથી અને અલગ અલગ સીડ કંપનીના વિઝિટ ઉપરથી અમે જે અત્યારે દુનિયાની અંદર લેટેસ્ટ જે ટેકનોલોજી હોય એ અમારા યુનિટ, નવા યુનિટની અંદર અમે ફિટ કરી છે. અને મેં કીધું એમ કે આ બોલર કંપનીનું જે અમે સોટેક્સ લગાડ્યું છે એ સીડ્સ કંપની માટે ખૂબ જ આધુનિક મશીન છે અને આની અંદર અલગ અલગ 3 ગ્રેડર છે, એટલે એક ગ્રેડિંગ, બીજું ગ્રેડિંગ, ત્રીજું ગ્રેડિંગ, એટલે 3 ગ્રેડિંગ સિસ્ટમમાંથી અમારું સીડ પાસ થાય છે. એક અમારી ગ્રેવિટી છે, ડિસ્ટોનર છે. એટલે કહેવાનો મતલબ કે સીડની અંદર કોઈ પણ કચરો હોય તો 100% જ્યારે ફાઇનલ થેલીમાં જાય ત્યારે ફાઇનલ શુદ્ધ થઈ જતું હોય છે.
મિત્રો, આપણે જે છે એ મશીન જોઈએ કે આ મશીનરી જે છે એ કેવી રીતનું કામ કરી રહી છે અને આપણા ખેડૂત મિત્રો માટે એ શા માટે ઉપયોગી થઈ રહી છે.
ભાણભાઈ આવો, હાલો ભેગા હાલો.
મિત્રો, આ જે છે એ મશીનરી જે છે એ આપણે જોઈ રહ્યા છીએ. સાહેબ, આ મશીન જે છે એ કેવી રીતનું તૈયાર થતું હોય અને આની અંદર જે છે એ કમ્પ્યુટર સિસ્ટમ દ્વારા કેવી રીતના જે છે એ બિયારણ નીકળતા હોય છે એમ?
હવે આ જે સીડ છે, આખો તમે યુનિટ જોઈ રહ્યા છો.
હા હા
આ યુનિટની અંદર બધી જ તે પ્રકારની આખી ફેસિલિટી આપેલી છે. શરૂઆતમાં આ સીડ અહીંયા નાખવામાં આવે છે.
હા હા, બરાબર.
ફિલ્ડની અંદરથી કે કોઈ પણ ક્રોપનું સીડ આવ્યું હોય તો પહેલાં આની અંદર આપણે નાખીએ છીએ. અહીંયા ઇનપુટ છે અને ત્યાંથી આખું અલગ અલગ પ્રોસેસમાંથી પાસ થઈ ત્રણ અલગ અલગ અમારા એમટીઆરમાંથી જઈ અને પછી છેલ્લે ફાઇનલી આ સીડ અમારું ફાઇનલ પેકિંગ યુનિટે આવતું હોય છે.
બરાબર. હા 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 હા.
તો આખું આ આધુનિક યુનિટ તમે જોઈ રહ્યા છો. અને ખાસ અમારા પ્લાન્ટની જે હાર્ટ કહેવાય એ અમારું સોર્ટેક્સ મશીન છે કે જેની અંદર આખો કલર સોર્ટેક્સ છે અને એની અંદર કોઈ પણ પ્રકારનું લાલ દાણો હોય, પીળો દાણો હોય તો એક એક દાણો એ પકડી અને સફાઈ કરતું હોય છે.
બરાબર.
એટલે કહેવાનો મતલબ કે આખી આધુનિક જે સીડની મશીનરી કહેવાય એવી અમે આ મશીનરી અહીંયા ફિટ કરેલી છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને મશીનરીની સાહેબ દ્વારા કરવામાં આવી. અન્ય યુનિટો કેવી રીતના કામ કરી રહ્યા છે એ આપણે હવે ત્યાં જોઈએ. સાહેબ, આપણે જે છે જે લેબની વાત કરવામાં આવે છે તો લેબ જે છે એ સીડ્સની અંદર ખૂબ મહત્વની ભાગ ભજવે છે. તો નિધિ સીડ્સ જે છે એની આધુનિક લેબ કેવી રીતની છે અને કેવી રીતનું કામ કરી રહી છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
તો નિધિ સીડ્સની અંદર જે કંઈ બિયારણ બને છે એની અંદર અલગ અલગ બધા ક્રાઇટેરિયામાંથી પાસ થયા પછી તેને સીડનો દરજ્જો મળતો હોય છે. તો આ અમારા નવા યુનિટ દેવડા ખાતે આધુનિક અમારી લેબોરેટરી છે અને આ અમારા જે બંને મોનિકાબેન અને સુહાનીબેન બંને લેબની અંદર કામ કરે છે અને પોતે એમએસસી પ્લાન્ટ બ્રીડિંગ છે અને પોતે એમએસસી એગ્રીકલ્ચર સુહાનીબેન છે. તો આધુનિક લેબ જે સીડ કંપનીની ખરેખર રિક્વાયરમેન્ટ છે, તો દરેક સીડ અમે લોકો એક એક સીડને ટેસ્ટ કર્યા પછી તે આ ખેડૂત સુધી પહોંચાડીએ છીએ. તો વધારે અમારે જે મોનિકાબેન છે એ અહીંયા શું એક્ટિવિટી થાય છે, કઈ રીતે થતું હોય છે એની માહિતી આપશે.
અહીંયા આ અમારી લેબમાં સીડ ટેસ્ટિંગનું વર્ક કરીએ છીએ. એમાં તો કે મોઇશ્ચર ટેસ્ટ, પ્યુરિટી ટેસ્ટ અને જર્મિનેશન ટેસ્ટ. જર્મિનેશન ટેસ્ટ એ સીડ માટેનું અગત્યનું પગલું છે. એમાં જે આ જે છે એ તલનું સીડ છે, જેને આપણે પેટ્રી પ્લેટમાં ગ્રો કરેલું છે અને જર્મિનેશન માટે આપણે 100 સીડને આમાં મૂકેલા છે અને એમાંથી જેટલા જર્મિનેટ થશે એને આપણે જર્મિનેશન પર્સન્ટેજ તરીકે કાઉન્ટ કરશું. એવી જ રીતે જે મોટા સીડ હોય છે એને આપણે આવી રીતના પેપરમાં મૂકીએ છીએ. આ સોયાબીનના સીડ છે, જે સીડ ટેસ્ટિંગ માટે 100 સીડ આપણે મૂકેલા છે. એક અહીંયા અમારે જર્મિનેશન ચેમ્બર, જ્યાં હ્યુમિડિટી અને ટેમ્પરેચરનો ફૂલ કંટ્રોલ છે.
મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ આ નિધિ સીડ્સની જે છે એ લેબ કે અહીંયા જે છે એ સીડ્સ જે છે એને પ્યોરિટી જે છે એ ચકાસવામાં આવી રહી છે. બેન, આમાં જે છે એ કેવી રીતનું કામ થઈ રહ્યું હોય છે એ અમારા ખેડૂત મિત્રોને.
આ જે બધા છે એ લાર્જ સીડ, મતલબ કે મગફળી, મગ અને સોયાબીનના સીડ છે અને જે આ પેટ્રી પ્લેટમાં છે એ ટોમેટો, બ્રિંજલ, મરચાં એના સીડ છે. અહીંયા છે પૂરું એન્વાયરમેન્ટનો કંટ્રોલ છે, એટલે કે આપણે કોઈ પણ સિઝનમાં આપણે સીડ ટેસ્ટિંગ કરી શકીએ. આ ટેમ્પરેચર અને હ્યુમિડિટી ફૂલ કંટ્રોલમાં છે. પછી જે વાત થાય છે ગ્રાઉન્ડનટનું ટેસ્ટિંગ. આ જે છે અમારી ગિરનાર 4 વેરાયટી માટે જર્મિનેશન માટે મૂકેલી હતી અને તમે જોઈ શકો છો કે આ જે છે એ ફૂલ્લી ગ્રો થયેલું છે, ફૂલ વિગરવાળું છે, એને જ અમે નોર્મલ સીડ તરીકે કાઉન્ટ કરીએ છીએ અને જે ફૂલી ગ્રો થયેલું હોય એને જ આપણે જર્મિનેટ તરીકે કાઉન્ટ કરીએ છીએ. એવી રીતે બધા સીડનું આપણે કાઉન્ટ કરીને જે આપણા આઈસ્ટાના ક્રાઇટેરિયા છે એને ફુલફિલ થાય તો જ આપણે આગળ પ્રોસેસિંગમાં લઈ જઈએ છીએ ને તો જ આપણે સેલ કરીએ છીએ.
મિત્રો, જે વાત કરવામાં આવી કે ભાઈ જે સીડ્સ જે છે એ અહીંયા જે રાખવામાં આવી રહ્યા છે, એ સીડ્સ જે છે એ કેવી રીતના તૈયાર થાય અને ત્યારબાદ જ જે છે એ બિયારણને એ આગળ જે છે મોકલવામાં આવતું હોય છે અને ત્યારબાદ જ જે છે એ એની પેકિંગ, એનું જે છે એ ગ્રેડિંગ, એનું જે છે એ થતું હોય છે. તો મિત્રો, આ જે છે એ આધુનિક લેબ એ અહીંયા નિધિ સીડ્સ દ્વારા જે છે તૈયાર કરવામાં આવી રહી છે અને અહીંયા ખેડૂત મિત્રો માટે એ એક આપણા માટે ખુશીના સમાચાર છે કે કોઈ પણ બિયારણ જે છે એ બિયારણ એમનામ નથી બની જતું, પણ બિયારણ બનાવવા માટે જે ખૂબ પ્રયત્ન જે છે એ કરતા હોય એમાંથી આ એક લેબ એટલે આ નિધિ સીડ્સની લેબ અને એમના વૈજ્ઞાનિકો દ્વારા એ મિત્રો અહીંયા આ પ્યોરિટી જે છે માપવામાં આવી રહી છે. આપ પણ જે છે એ જ્યારે બિયારણ ખરીદવા જાઓ ત્યારે ચોક્કસ જે છે એમના જે કહેવાય કે જે નોર્મ્સ છે, જેના ધારાધોરણો છે એને ધ્યાનમાં રાખી શકો છો. આભાર.